હા મને તો બહુ કાર ચડે. લાઈક સબ્સ્ક્રાઇબ કરોને યાર.
બાટલામાં ગાલવાની પેન. હા તો ચેની અડવાની. ચલો સાઈડમાં જતી પાછળ નાખી જાઓ. હેડ ગઠા, હવે તારો વારો.
ગયું પાછળ.
ગઈ બહાર. હેડો નીકળો, હેડો બીજ જાણી ભાઈ.
આવડતું નહીં બાપા.
એઠે બેસવાનું.
ચલો બહાર જાઓ પાછળ હેડો.
આવું છોકરાને ખાય
આવા આવી ગયા બીજા.
ના.
હા ચલો જાઓ પાછળ.
કાકાને જજો તું હો હવે.
જે જીતશે એને મળશે પાંચસો રૂપિયા ઇનામ.
જુઠ્ઠો.
હોવાની કરા હેડો.
મેં તો પાંચસો રૂપિયા આલશે તમારે.
ચલો ફેંક,
કોઈને કશું આવડવાનું નહીં. નીલા તો લાયો પણ બધા કાળી ચેકાનું જશે જરા છોકરો એનો આગળ આવતો રા
લાઈન કરી.
સીધી લાઈન કરો લે.
હી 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 કરા.
પછી આવી ગયું હેડો ફટાફટ.
મને આલી. હા.
આની રાતો ઓછી જ દે.
ચલો
કોણ છે?
ઉછેરવાની નહીં,
બાટલો
જલ્દી આ બાટલો મેં દો હમો.
બાપા એટલે પેન્સિલ તમારે
ધક્કો મારશો ને.
ઓકે, આ તું સાઈડમાં નહીં છે.
ક્યાં ગઈ? આપણે તો દેખાતું નહીં દેખાતું નહીં.
એક જણની પે આવી ગઈ હે, સાઈડમાં ગઈ.
પણ જા તું પાછળ
લો
બાટલો પડી જાય ના એવો રાખને.
જતા દીદી.
ઘણા બે જણ તો વિનર થઈ ગયા.
નહીં બહેન.
ચાલો બીજા એક જ જણની જરૂર છે. આવો
કોણ?
ચલો બાર બાર બાર.
મમ્મી આવી ગઈ.
મહેન્દ્રભાઈ ગાલી દે હાડા ફસ દે.
જાણે જરા તાર નહીં જવું.
આ છોકરીઓ ગાલી ગઈ. હાલો ખ્યાલ જો.
તમારા ભાઈ કા જોવું નહીં.
આવો.
હા ગોપી બહુ, ગોપી બહુ આયા.
ગોપી. ગોપી બહુ.
મેં કઈ કે કે કઈ
એ હાથ વચ્ચે નહીં અડવાની.
કેજો એ કઈ મેં કઈ.
ચાલો આ તમારું નામ શું?
દીદી જાઉં જાને.
હા, મેં કઈ હવે તું જવાનું
જય.
જય જય રાવણ.
ઊભી રાખી બેઠો આવે.
ચલો ખ્યાલ આઈ જાઓ નેક્સ્ટ. તમારું નામ શું હતું?
વિશાલ.
વિશાલભાઈ આવી ગયા છે. ચાલો વિશાલભાઈ.
બસ.
ચલો, ત્રણે ત્રણ ફાઇનલ થઈ ગયા. આ તમે બીજા, તમે આમ નાહી જાઓ, આમ નાહી જાઓ, તમારો પૂરો આવ. આ થશે બીજો રાઉન્ડ ચાલુ થયો. આમાં જે બે જણ પેલું ગા દે ને એ વિનર, એમનો પછી બીજા દોંગવાનો આવશે, બરાબર? નશાના લાઈનમાં આવી જાઓ તમે ત્રણે, તમે ત્રણે નશા સાઈડમાં હાલો. ચાલ્યો, તમે બોહવાની કરવાનો બસ. ચલો સ્ટાર્ટ.
પાવર.
ઊભી રહે એવી રીતના આમ રાખ બસ. જાણી જાણી રાડો પાડે હો.
જાની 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 જાની.
બાળા લે રાડો પાડે. ચાલ, આઈ ગયા છે વિશાલભાઈ. લો.
વિશાલ વિશાલ વિશાલ.
ચલો, એક ફાઇનલ થઈ ગયો બસ. એક ફાઇનલ થઈ જાવ, એક જ જણની જરૂર છે ત્રીજી છેલ્લા રાઉન્ડમાં જવા.
કિંજલ બે આવશે.
આવો, તમારું નામ શું? કિંજલ બેન આઈ ગયા. હાલો હાલો ગાલો કો.
કિંજલ
બેન, આ તમારું નામ શું હતું?
જાનવી.
જાનવી આયા. લો.
જાનવી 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 જાનવી.
બસ, ચાલો નશા હોય પણ નશા અપાઈ જાઓ. ત્રણ જણ ફાઇનલમાં આવી ગયા ના, બે જણ ફાઇનલમાં આવી ગયા. તમે બે આમ નાઈ જાઓ માગો. આવા ત્રણ જણ, આ બે જણ હે, જે જીતે એને મળશે ઇનામ.
હા હા.
ખરું શીખડાવે.
લો.
જાનવી જાનવી જાનવી.
બસ, ચલો, આવા જીતી ગઈ.
જાનવી.
તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. બોલો.
લાઈક કરો.
પાડો રાજા જાની તાલ્યો પાડ.
જાનવી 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 જાનવી. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આવી.